Friends, welcome to my kitchen. તો આજે આપણે બનાવીશું khaman. Khaman બનાવવા માટે સૌથી પહેલાં આપણે પાણી ગરમ થવા મૂકી દઈશું મીડિયમ ફ્લેમ પર. હવે જે વાસણમાં khaman બનાવવાના હોય એમાં પણ તેલ લગાવી અને ગરમ થવા મૂકી દઈશું. બંને સાઈડ પણ કોર પર તેલ લગાવી દઈશું. હવે એને મીડિયમ ફ્લેમ પર ગરમ થવા મૂકી દઈશું ઢાંકીને. એ ગરમ થાય એટલી વારમાં આપણે આપણું બેટર તૈયાર કરી લઈશું. khaman બનાવવા માટે મેં એક વાટકો ચણાનો લોટ લીધો છે. હવે આપણે એને તપેલીમાં કાઢી લઈશું. હવે એમાં અડધી ચમચી હળદર એડ કરીશું, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, 3 ચમચી ઓઇલ એડ કરીશું, અડધી ચમચી લીંબુના ફૂલ એડ કરીશું. હવે એને મિક્સ કરી લઈશું. હવે એમાં થોડું થોડું પાણી એડ કરી એને બરાબર મિક્સ કરી લઈશું. એક જ ડિરેક્શનમાં મિક્સ કરવાનું છે, વધારે આછું નથી કરી દેવાનું, જરૂર પ્રમાણે જ પાણી નાખવાનું છે. લોટના ગાંઠા ના રહેવા જોઈએ એટલું મિક્સ કરવાનું છે બરાબરથી. એને ફૂલાવવા માટે મેં સોડા કુલનું પેકેટ લીધું છે. હવે એને આપણે વાટકીમાં તોડી એમાં થોડું પાણી એડ કરી મિક્સ કરી લઈશું. સોડા કુલના પેકેટની જગ્યાએ તમે ઈનો કે બેકિંગ સોડા કંઈ પણ યુઝ કરી શકો છો. હવે એને આપણા મિક્સરમાં એડ કરી લઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. એક જ ડિરેક્શનમાં મિક્સ કરવાનું છે.
હવે આપણું બેટર તૈયાર છે. હવે આપણું પાણી પણ ગરમ થઈ ચૂક્યું હશે. હવે આપણે એમાં આપણું બેટર એડ કરી દઈશું અને એને મીડિયમ ફ્લેમ પર 25થી 30 મિનિટ માટે ચડવા દઈશું. 25 મિનિટ થઈ ચૂકી છે. હવે આપણે ચેક કરી લઈશું આપણા khaman ચડી ગયા કે નહીં. ચપ્પુની મદદથી આપણે ચેક કરીશું. આપણા khaman સરસ ચડી ગયા છે. હવે આપણે ગેસ ઓફ કરી દઈશું. હવે khaman ઠંડા થાય ત્યાં સુધી આપણે એને રહેવા દઈશું અને પછી આપણે એનો વઘાર કરીશું. હવે આપણા khaman સરસ ઠંડા થઈ ગયા છે, તો હવે આપણે એનો વઘાર કરીશું. હવે આપણે વઘાર કરવા માટે એક તપેલીમાં થોડું તેલ લઈશું. તેલ ગરમ થાય પછી આપણે એમાં અડધી ચમચી રાઈ એડ કરીશું. હવે આપણું તેલ ગરમ થઈ ચૂક્યું છે, તો હવે આપણે એમાં અડધી ચમચી રાઈ એડ કરીશું, અડધી ચમચી જીરું એડ કરીશું, થોડી લીમડી અને એક મરચું એડ કરીશું, 3 ચમચી ખાંડ એડ કરીશું, થોડું પાણી એડ કરીશું. હવે એને થોડી વાર ગરમ થવા દઈશું. ખાંડ બરાબર ઓગળી જવી જોઈએ. થોડું ઉકળી જાય એટલી વાર માટે ગરમ થવા દેવાનું છે એને. હવે આપણો વઘાર તૈયાર છે, તો હવે આપણે એને khaman પર નાખી દઈશું. વઘાર નાખીને આપણે એમ જ એને 15 મિનિટ માટે રહેવા દઈશું, એટલે બરાબર ચૂસાઈ જાય. 10 મિનિટ થઈ ચૂકી છે. હવે આપણે એમાં થોડા ધાણા એડ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. Thank you.